નમસ્કાર મિત્રો, Gujarati Post દ્વારા જે ભૂગોળની સિરીઝ શરૂ કરવામાં આવી છે એમાં આજનું આપણું ત્રીજું લેસન છે, જે છે તારાઓનો જન્મ અને વિકાસ. અગાઉ આપણે બ્રહ્માંડની ઉત્પત્તિ વિશે વાત કરી ચૂક્યા છીએ. આ લેસનમાં આપણે તારાના જન્મ થઈ લઈને એના જીવનકાળની તમામ અવસ્થાઓ વિશે વાત કરવાની છે. તો જોઈએ તારાઓનો જન્મ તથા વિકાસ કઈ રીતે થાય છે. તો આકાશગંગા જે છે એના કેન્દ્રમાં નાભિકીય સંલયન શરૂ થઈ જાય છે અને હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર થાય છે અને આવા હિલિયમમાં રૂપાંતર થવાથી નવા તારાઓનું નિર્માણ થાય છે. આપણે વાત કરીએ તો બ્રહ્માંડમાં હાજર રહેલ ગેસ, ધૂળના કણો અને વાદળો, એના લીધે જે ગુરુત્વાકર્ષણ છે એ આકાશગંગાના કેન્દ્રમાં નાભિકીય સંલયન શરૂ થઈ જાય છે, જેના કારણે હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર થાય છે અને નવા તારાઓનું નિર્માણ થાય છે. એ જ વાદળોને, જે વાદળોના ગુરુત્વાકર્ષણના લીધે આ નાભિકીય સંલયન શરૂ થાય છે, એ જ વાદળોને સ્ટેલર નર્સરી કહેવામાં આવે છે. આકાશગંગામાં હાઇડ્રોજનના વાદળો ખૂબ જ મોટા હોય છે, જેના લીધે એનું ગુરુત્વાકર્ષણ પણ વધુ હોય છે. આ ગુરુત્વાકર્ષણ નીચે વાયુયુક્ત પદાર્થ જે છે એ સંકોચાવા લાગે છે અને તારાનો જન્મ થાય છે. એટલે કે તારાનો જે જન્મ થાય એનું પ્રારંભિક રૂપ હોય છે એને આદિતારા, પ્રોટોસ્ટાર કહેવામાં આવે છે. હવે આ આદિતારા પાછા સંકોચાવાથી ગેસના જે વાદળો છે એમાં પરમાણુઓનો ટકરાવ વધી જશે. આ ટકરાવના કારણે પરમાણુઓની સંખ્યા પણ વધશે અને આ સંખ્યા વધવાથી હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર થવાની પ્રક્રિયા શરૂઆત થાય છે. આ અવસ્થામાં જે આદિતારા છે એ પૂર્ણ તારા બની જશે, એટલે કે હવે તારો બની જાય પછી એ તારો પ્રકાશિત અને ઉર્જા ઉત્પન્ન કરવા વાળો છે, જેને પોતાનું દળ પ્રમાણે નાનો મોટો હોઈ શકે છે. હવે આગળ વાત કરીએ તો જે તારાના કેન્દ્રમાં આવી જે ન્યુક્લિયર સંલયનની પ્રક્રિયા છે એ સતત ચાલતી રહે છે. કોરમાં હિલિયમ વધી જશે, કારણ કે જે આ પ્રક્રિયા જે છે ન્યુક્લિયર સંલયનની, એના કારણે હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર થાય છે. વારંવાર આવી પ્રક્રિયા થવાથી હાઇડ્રોજનથી હિલિયમનું પ્રમાણ વધી જશે, જેના કારણે ન્યુક્લિયર સંલયનની જે પ્રક્રિયા છે એ બંધ થઈ જશે અને કોરમાં દબાણ ઓછું થઈ જશે અને તારો સંકોચાવા લાગે છે. હવે આ જ્યારે તારો સંકોચાવા લાગે છે એટલે બહારના ભાગમાં હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર ફરીથી થવા લાગશે અને એના કારણે ઉર્જા વિકિરણની જે તીવ્રતા છે એ ઓછી થઈ જશે અને તારાનો રંગ બદલાઈને લાલ થઈ જશે. એટલે આ તારાઓની અવસ્થાને લાલ દાનવના તારા કહેવામાં આવે છે, લાલ દાનવ તારા. આ પ્રક્રિયા બાદ છેલ્લે હિલિયમ કાર્બનમાં રૂપાંતર થશે અને કાર્બન ભારે લોખંડમાં પરિવર્તિત થવા લાગે છે. હવે આગળ વાત કરીએ, જ્યારે કોઈ તારાનું દળ છે એ સૂર્યના દર કરતા ઓછું અથવા સરખું, એટલે કે મિત્રો આ જે પ્રમાણ છે કે સૂર્યના દળ કરતા ઓછું અથવા સરખું એ ચંદ્રશેખર સીમા કહેવામાં આવે છે. એનું એક માપ નક્કી કરવામાં આવ્યું છે જે આપણે પાછળ જોઈશું. તો આમાં આપણે જોવાનું છે કે તારાનું દળ જે છે એ સૂર્ય કરતા ઓછું અથવા સરખું હોય તો તે લાલ દાનવમાંથી શ્વેત વામન બની જાય છે અને છેલ્લે શ્વેત વામનમાંથી કાલા વામન એટલે કે બ્લેક ડ્વાર્ફમાં રૂપાંતરિત થઈ જાય છે. હવે વાત કરીએ આપણે ચંદ્રશેખર સીમાની, તો એસ ચંદ્રશેખર જે છે એ ભારતીય મૂળના અમેરિકી ખગોળ ભૌતિક વેતા હતા, જેમણે સફેદ વામન તારાના જીવન અવસ્થા વિશે એક સિદ્ધાંતની શોધ કરી હતી, જે અનુસાર એક પોઈન્ટ ચુમ્માલીસ સૂર્ય દળ સફેદ વામન તારા દળની ઉપરી સીમા છે એ સીમા નક્કી કરી હતી, જેને ચંદ્રશેખર સીમા કહેવામાં આવે છે. આ બદલ તેમણે ઓગણીસો ને ત્યાસીમાં નોબલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો ભૌતિક વિજ્ઞાનમાં ડબલ્યુ એ ફાઉલરની સાથે. હવે વાત કરીએ, જો તારાનું દળ સૂર્ય દળથી પણ વધુ હોય, સૂર્યના દળ કરતા પણ વધુ હોય, તો તારાની અંદરની જે પરત છે એ ગુરુત્વાકર્ષણના કારણે કેન્દ્રમાં તૂટી જાય છે. પછી એમાંથી ઉર્જા બહાર નીકળે છે અને એ ઉપરના ભાગને પણ નષ્ટ કરી દે છે, એટલે એક મોટો વિસ્ફોટ થાય છે ભયાનક, જેને આપણે સુપરનોવા વિસ્ફોટ તરીકે ઓળખીએ છીએ. હવે સુપરનોવા વિસ્ફોટ જે છે એ તારો ન્યુટ્રોન તારામાં અને બાદમાં બ્લેક હોલમાં પરિવર્તિત થઈ જાય છે. ન્યુટ્રોન તારાની વાત કરીએ તો જે વિસ્ફોટ આપણે વાત કરીએ સુપરનોવા, એમાંથી બચી ગયેલો જે કેન્દ્રનો ભાગ છે એ ખૂબ જ ઘનતાવાળો હોય છે, જેમાંથી ન્યુટ્રોન તારાનું નિર્માણ થાય છે અને પછી ગતિથી ચક્કર લગાવવા લાગે છે, જેને આપણે ન્યુટ્રોનોથી ભરેલા તારાને ન્યુટ્રોન તારા તરીકે ઓળખીએ છીએ. ન્યુટ્રોન તારાના તમામ અણુઓ ન્યુટ્રોનના રૂપમાં સંગઠિત રહેતા હોય છે, જે તીવ્ર રેડિયો તરંગો ઉત્સર્જિત કરતા હોય છે. ન્યુટ્રોન તારાને આપણે પલ્સર પણ કહેવામાં આવે છે. હવે વાત કરીએ આપણે છેલ્લો જે અવસ્થા છે એની, બ્લેક હોલ, જેને આપણે કૃષ્ણ વિવર કહીએ છીએ. એટલે કે અવકાશમાં એવો ભાગ હોય છે કે જ્યાં ગુરુત્વાકર્ષણ ખૂબ જ હોય છે, જેના કારણે તમામ વસ્તુઓ આકર્ષિત થતી હોય છે અને ખેંચાઈ જાય છે, જેમાં પ્રકાશનું પરાવર્તન પણ થતું નથી અથવા તો કોઈ પણ વસ્તુ છટકી શકતી નથી, જેને આપણે ટેલિસ્કોપથી જોઈ શકતા નથી. બ્લેક હોલની ઓળખ જે છે એ તેના માર્ગ પરથી વિચલન દ્વારા શોધી કાઢવાની છે. કોનો? તો પ્રકાશનો જે માર્ગ છે એમાંથી વિચલન જ્યારે ઊભું થાય ત્યારે આપણને ત્યાં આગળ ખ્યાલ આવે છે કે પ્રકાશ ક્યાંક ખોવાઈ જાય છે અને એ જગ્યાએ બ્લેક હોલ છે. જ્યારે ન્યુટ્રોન તારાનું દળ એક જ ભાગ પર કેન્દ્રિત થાય અથવા તો તે મૃત્યુ પામવા આવ્યો હોય ત્યારે બ્લેક હોલનું નિર્માણ થાય છે. બીજું કે બ્લેક હોલ આકારમાં નાનું મોટું પણ હોઈ શકે, એક પરમાણુ જેવડું પણ હોઈ શકે છે, જેનું દળ ખૂબ જ વધુ હોય. ન્યુટ્રોન તારાઓ જે છે એ બાદ આપણે જોઈએ તો કેટલાક તારાઓ એવા છે કે જેનું દળ સૂર્યના દળથી ત્રણ ગણું વધુ હોય છે. આ તારો જ્યારે વિઘટન થઈ જાય એટલે છેલ્લે બ્લેક હોલમાં પરિણમે છે. તો મિત્રો, આપણે વાત કરી તારાઓની. હવે આ તારાઓ જે છે એ કેટલાક ચોક્કસ આકારમાં ગોઠવાયેલા હોય છે, તો આ સમૂહોને નક્ષત્ર કહેવામાં આવે છે. આવી આપણે સત્યાવીસ સંખ્યા શોધી કાઢેલી છે. ભારતીય ઋષિઓએ અઠ્યાવીસમાં નક્ષત્ર અભિજીતની પણ કલ્પના કરેલી છે.
બીજું, આ નક્ષત્રો પૃથ્વીની આસપાસ આકાશમાં આવેલા છે, જે રાત્રે જોવા મળતા હોય છે. કેટલાક મુખ્ય નક્ષત્રો ચિત્રા, હસ્ત, વિશાખા, શ્રવણ, ઘનિષ્ઠ, માઘ, આર્દ્રા, અનુરાધા, રોહિણી જેવા નક્ષત્રોના નામ આપેલા છે. કોઈ એક નક્ષત્રને જ્યારે ક્રાંતિવૃત્ત પરથી પસાર થવામાં ત્રેવીસ કલાક અને છપ્પન મિનિટનો સમય લાગે છે. તો મિત્રો, આ હતું તારાઓનો વિકાસ અને જન્મ વિશે. આપણે તેના અવસ્થાઓની પણ ચર્ચા કરી. આવા જ વિડીયો જોવા માટે જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો.